બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ એકમાંથી ઓગણીસમો પ્રસંગ છે, મુખ શુદ્ધિ માટે બીડી. પછી પાંચા ભાઈ વેલી પરોઢમાં જાગ્યા અને પાંચ પ્રભાતી બોલ્યા. હું તથા ધનબાઈ જાગીને પાંચા ભાઈને જય ગોપાલ કીધું અને પછી નિત્ય કર્મમાંથી પરવારીને પ્રસ્નાન કરી સેવામાં પહોંચ્યા. મંગળા કીધા. મંગળાના દર્શન કરીને હું બહારની સેવામાં આવ્યો. ગામના બે પાંચ વૈષ્ણવો દર્શને નિમાધારી આવ્યા. મંગળા આરતી પાંચાભાઈએ કીધી અને પછી રાજભોગ સુધીની સેવા પહોંચીને પરવારી. અમોએ તો પ્રસાદ લીધા, બીડી લઈને ઢોલીએ બેઠા. તવારે મેં પૂછ્યું, પાંચાભાઈ, વૈષ્ણવને પ્રસાદ લીધા પછી મુખ શુદ્ધિ માટે બીડી લેવી એમ કેમ એમ કીધું, તેનું કારણ શું? પાંચાભાઈએ કહ્યું, ડોસા, પ્રસાદ લીધા પછી જળના બાર કોગળા કરવાનું કીધું છે અને પછી મુખ શુદ્ધિ માટે બીડી બીડા લેવાનું કીધું. તે મુખમાં ચિકાશ હોય ત્યાં સુધી મુખ જૂઠણવાળું ગણાય અને બીડી લીધાથી મુખની ચિકાશ દૂર થાય અને મુખ શુદ્ધ થયું કહેવાય. જ્યાં સુધી મુખમાં ચિકાશ પ્રસાદ લીધાની હોય ત્યાં લગન જૂઠણવાળું ગણાય. આમ માર્ગમાં આચાર વિચારનું ઘણું ઝીણું જોવામાં આવ્યું છે અને ઠાકર સેવામાં જતા પહેલા મુખ શુદ્ધિ કરવા બીડી લેવાય, જેથી આપણા મુખની વાસ ઠાકોરજીને ન આવે. આમ બધુંય ઠાકોરજીના સુખનો વિચાર કરીને આચાર બતાવ્યો છે, કાંઈ દેહના સુખ માટેનું નથી કીધું. પાંચા ભાઈ, આ માર્ગની તો બલહારી છે, બલહારી. ઘણાય ઊંચા આચાર વિચાર કીધા તે પણ ઠાકોરજીના સુખનો વિચાર કરવા કીધા. આવી વાત તો બીજા માર્ગમાં કાંઈ દીઠામાં નથી અને જૂઠણને તો કાંઈ સમજતા પણ ન હોય. પછી મેં પૂછ્યું, પાંચા બાબા, ગ્રંથનો આરંભ માંડવો છે તો કંઈક કાંઈક પોથી બાંધવાની તૈયારી કરવી જોશે ને? તવારે પાંચા બાબાએ કીધું, ડોસા, તું હિંગના વેપાર અર્થે ગામ ગયો તવાર પછી મેં પોથીના પાનામાં લીટી દોરી રાખી છે અને રૂશનાએ ઘૂંટીને તૈયાર કીધી છે. પ્રસંગ લખવામાં સુગમ રહે તેથી બાંધી લખાય, બાંધી નથી લખાઈ રહ્યા, પછી બાંધવી રહે અને ગ્રંથ બધાએ જોઈને પ્રસંગની તારવણી કરી લીધી છે. પછી તને દેખાડીશ, પણ એક કામ આજ તારે કરવાનું છે. આમરણે કશળભાઈ તથા લાલભાઈને અને રામ રામભાઈને તેડાવ્યા છે. તેડા તેડાવ્યાનું કેણ મોકલવું છે તો કેમ થશે? કશળભાઈ પણ ઘણો જાણ પરવીણ છે અને એણે ગ્રંથ ઘણાય લખ્યો છે, પૂર્ણ અનુભવી છે, માટે તેડાવીએ તો સારું, પણ તું ચોક પાડીને સમાચાર આપજે કે ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ ગ્રંથનો આરંભ જેઠ વદી ચતુરાદશીના દને માંડવો છે તો સવેળા આવે. વાડી ખેતરના ઘર કામ હોય તો અળગા કરીને આવે એમ કહેજે. પછી મેં કીધું, ભલે બાબા, હમણાં જ ગામમાં જાવ, કોક તો હટાણું કરવા એના ગામનો હશે ને. આમ કહીને હું ઉઠ્યો અને ડેલે પહોંચ્યો.
ત્યાં તો રામભાઈએ સામેથી જય શ્રી ગોપાલ કીધા અને મેં કીધું, રૂડું થયું રામભાઈ, પધારો પધારો. પાંચા ભાભા તમને પ્શાત યાદ કરતા હતા અને તમને સમાચાર દેવા હું ઉઠ્યો ત્યાં તો તારો ભેટો રામભાઈ ભલો થઈ ગયો. ભાભાની ચિંતા તો હળવી થઈ ગઈ. અને રામભાઈ બોલ્યા, ડોસા, ભાભાને ચિંતા શાની હોય, એ તો પૂર્ણ ભગવદી છે. પછી મેં કીધું, તું હાથ પગ ખાસા કરીને ઘરમાં ઢુકડો ભાભા પાસે આવે, પછી ચોક થશે. પાંચાભાઈ રામભાઈને જોઈને ઊભા થઈને બાથમાં રાખીને ખૂબ ભેટ્યા અને જય શ્રી ગોપાલ કીધા. રામભાઈ, ભલું થયું તું આવી ચડ્યો, લે હવે જરા જલ પ્રસાદ પ્રથમ લે, પછી વાત કરીએ. રામભાઈને મેં જલ પ્રસાદ આપ્યા અને પછી પાંચા ભાભાએ કીધું, રામભાઈ, તું તથા કુશળભાઈ અને લાલોભાઈ તમો જેઠવત ચતુરાદશીના દને વહેલા સવારે આવજો. કુશળભાઈને વધામણી આપજે કે ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ રાખીને ગ્રંથનો આરંભ માંડવો છે, તો સવેળા અવાય તેમ કરે અને ચોક પાડીને કહેજે કે પાંચાભાઈએ તેડાવ્યા છે. વાડી ખેતરના કામ હોય તો થોડા અળગા કરીને પણ આવે અને સમો સાચવી જાય. દેવળિયાથી જયરામ તથા વશરામ અને જીવનદાસને તેડાવ્યા છે તેમ કહેજે અને સવેળા આવજો. રામભાઈ પાંચાભાઈની વાત સાંભળી મનમાં ઘણું મોદ પામ્યો. પાંચાભાઈ, તમે તો અમને નિહાલ કરવાની વાત કરી અને તમો તેડાવો ને અમો ન આવીએ એ કેમ બને? અને પાંચા ભાભા કશળદાસ તો હવે વાડી ખેતર તો શું પણ લોક વ્યવહારના કામે પણ જાતા નથી. જ્યારથી માંડવો કીધો તે દીના મૂક્યા છે અને ઠાકોરજીના સેવા સમરણમાં બધોય સમય ગાળે છે. અને લાલાભાઈને એમ જ છે કે મારે પણ છોકરા બધું કામ કરે છે, જંજાળ કાંઈ રહી નથી. અમો ત્રણેય જણા ભેગા બેસીને ઠાકોરજીના ઘરના ગ્રંથનું અવહાગન અવગાહન કરીએ છીએ. અને કશળ ભાભા અમને ઘણી સૂઝ માર્ગની આપે છે. પુષ્ટિ પ્રકાશના ગ્રંથનો હમણાં અનુભવ કરાવે છે અને કહે છે કે રઘુનાથજીનો લાડીલો ગોપાલજી તે આપણા પુષ્ટિનું મંડાણ છે અને મૂળમાં એ સ્વરૂપથી બધી લીલા પ્રગટ થઈ છે. એમ ઘણી ઘણી વાતનો ચોક પાડીને આનંદ આપે છે. પાંચાભાઈ, તમો તથા કશળ ભાભા આ માર્ગના ભોમિયા છો અને આ માર્ગના ખરા રખોપિયા છો. રખોપિયા વાડી ખેતરના રખોપા મૂકીને હવે કશળ ભાભા ઠાકોરજીના પુષ્ટિ ખેતરનું રખોપું કરે છે. ભગવદ રસને તેમાં વાળીને ભાવ ભક્તિના અંકુરને સિંચે છે. એની દેહ દશા તો સાવ બદલાઈ ગઈ છે. એ માંડવો કર્યાનું ફળ તેને હાથ આવ્યું છે. તો ભલે પાંચા ભાભા, તમારી વાતે તો અમે વહેલા આવેલા કશળ ભાભાને લઈને પહોંચશું. કશળ ભાભા આ વાત જાણીને ચાલ્યો રે, એ વાતે મને પણ માન્યામાં આવે નહીં ભાભા. મારે થોડી સામગ્રી બજારેથી લેવાની હતી તે લીધી અને પછી તમને મળવા આવવાનો વિચાર હતો.
તમારા દર્શન કર્યા વિના કેમ જવાય? ભાભા, હવે હું જાઉં, પાદરમાં સર્વ સાથ વાટ જોતો હશે. હું તેને કહીને આવ્યો છું કે ભાભાને જય શ્રી ગોપાલ કરી હમણાં પાછો વળું છું. તમે પાદરે વાટ જોજો. ભાભાને જય શ્રી ગોપાલ કરીને રામભાઈ પાંચાભાઈના ચરણમાં પડી ગયો. ભાભાએ તેને બેઠો કીધો અને ખૂબ ભેટા અને વિદાય કીધો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. કઈ ભૂલચૂક થઈ હોય તો વૈષ્ણવ ક્ષમા કરજો.